જુનાગઢમાં પાલિકાએ ભૂગર્ભ ગટરના કામમાં વેઠ ઉતારી. ગટરના કામનું પુરાણ યોગ્ય રીતે ન થતા વાહનો ફસાયા. ભૂગર્ભ ગટરના કામમાં વેઠ ઉતારતા લોકોમાં રોષ જોવા મળ્યો. ભૂગર્ભ ગટરની નબળી કામગીરીને કારણે વાહનો ફસાયા.
અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ ગઈકાલે બપોર બાદ જુનાગઢમાં અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી અને ભારે વરસાદ પડવાથી જુનાગઢમાં રોડ પર પાણી વહી ગયા હતા અને આ વરસાદને લઈ અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરમાં કામને કારણે જે પેચવર્ક પૂરતું થયું ન હોય, બુરાણ પૂરતું ન થયું હોય, જેને લઈને રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા અને ખાડાઓને લઈ ને જુનાગઢના જેલ રોડ ઉપર અસંખ્ય વાહનો આવા ખાડામાં ફસાયા હતા અને લોકોએ તેમને મદદરૂપ થઈને ખાડામાંથી બહાર કાઢ્યા હતા. આમ પ્રથમ વરસાદની શરૂઆતમાં જુનાગઢ મહાનગરપાલિકાના તંત્રની ભૂગર્ભ ગટરની કામગીરીને લઈ ને કેવી લોકોની હાલત થઈ છે તે જોવા મળી હતી. આમ આવનારા દિવસોમાં જ્યારે ચોમાસું સક્રિય થશે ત્યારે લોકોની ચોમાસામાં પરિસ્થિતિ ભૂગર્ભ ગટરની કામગીરી યોગ્ય રીતે બુરાણ ન થવાથી કેવી થશે તે જોવું રહ્યું. રિપોર્ટર.